વાત કરીએ BHAVNAGARની. BHAVNAGARમાં અસામાજિક તત્વોને પોલીસે કાયદાનું પાઠ ભણાવ્યો છે. આગચંપી અને તોડફોડ કરનાર આરોપી યુસુફ ખાન પઠાણ, મોહમ્મદ સૈયદ અને દાનિશ હબિયાણીને સાથે રાખી અને વરઘોડો કાઢવામાં આવ્યો. 10 દિવસ પહેલા આંબાચોક વિસ્તારમાં અયાન ખાન નામના વ્યક્તિ ઉપર છરીથી હુમલો થયો, જેમાં ઇજાગ્રસ્ત યુવકના પક્ષ તરફથી વળતો હુમલો કરાયો. જેમાં વાસણઘાટ વિસ્તારમાં કબ્રસ્તાનની અંદર આગચંપી અને તોડફોડ કરવામાં આવી, જેને લઈ આજે પોલીસે યુનુસ ખાન પઠાણ, મોહમ્મદ સૈયદ અને દાનિશને સાથે રાખી ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું.
માં કાયદાનું ઉલ્લંઘન કર્યું તો હવે એનો એક જ ઉપાય છે, રિકન્સ્ટ્રક્શન. હાલ તમને સીધા દ્રશ્યો બતાવવા માંગીશ કે શહેરના નીલમબાગ પોલીસ સ્ટેશન હેઠળ આવતો વિસ્તાર છે કે જ્યાં 21 ડિસેમ્બરના રોજ અસામાજિક તત્વો દ્વારા એક કબ્રસ્તાનની અંદર મકાનની અંદર તોડફોડ કરવામાં આવી હતી અને ત્યારબાદ આગચંપી કરી દેવામાં આવી હતી. આ દ્રશ્યો છે વાસણઘાટ વિસ્તારના કે જ્યાં દસક દિવસ પહેલા જે ઘટના બની હતી, જેમાં જે અયાન ખાન નામનો વ્યક્તિ હતો કે જેમને આંબાચોક વિસ્તારની અંદર છરી વડે હુમલો કરી અને ઈજા પહોંચાડી હતી અને ત્યારબાદ આજે અયાન ખાન છે તેમને BHAVNAGARની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતા અને આજે પરિવાર છે ઈજાગ્રસ્તનું તેમના દ્વારા જે આવેશમાં આવીને આ જે વ્યક્તિઓ છે તેમના દ્વારા શહેરના વાસણઘાટ વિસ્તારની અંદર આ જે વ્યક્તિઓ છે તેમના દ્વારા તોડફોડ કરવામાં આવી હતી અને એક બાઇકને આગચંપી કરી દેવામાં આવી હતી. અને આ સાથે જ કબ્રસ્તાનમાં એક મકાન આવેલું છે કે જ્યાં જે હુમલો કરનાર વ્યક્તિઓ છે તેમના ઉપર આ જે વ્યક્તિઓ છે તેમના દ્વારા આગચંપી મકાનને કરવામાં આવી હતી. કહી શકાય કે જે દાદાના ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થાના લીરે લીરા ઉડાડી રહ્યા છે તે અસામાજિક ઇસમનો માત્ર એક જ ઉપાય છે કે રિકન્સ્ટ્રક્શન કરાવી અને જાહેર પબ્લિકની સામે લાવવાનો. BHAVNAGARમાં કાયદો અને વ્યવસ્થાના ધજાગરા ઉડાડી રહેલા આ ઈસમોને કાયદાનું ભાન કરાવવામાં આવી રહ્યું છે. જ્યાં આ ઘટના બની હતી 10 દિવસ પહેલાનો આ બનાવ છે કે જેની અંદર પોલીસ દ્વારા આજે તમામ આરોપીઓ છે તેમને ધરપકડ કરી લેવામાં આવી છે અને આ તમામ ઈસમોને બનાવ સ્થળ ઉપર લઈ જવામાં આવી રહ્યો છે. બનાવને લઈને પોલીસ દ્વારા ગંભીરતાથી આ જે ઈસમો છે તેમની ઉપર કાર્યવાહી કરી અને ધરપકડ કરી છે. આ જે મકાનના દ્રશ્યો છે કે જે તમામ સામાન છે તેમને પણ તોડફોડ કરી અને આગચંપી લગાવી દીધી હતી. સમગ્ર ઘટનાના આજે 10 દિવસ જેવો સમય વીતી ગયો છે અને આ જે તમામ ઈસમો છે તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને આ તમામ જે ત્રણેય વ્યક્તિઓ છે કે જેમના દ્વારા આગચંપી સાથે છરી વડે જે હુમલો અયાન ખાન નામના વ્યક્તિ કરવામાં આવ્યો હતો તેમના પરિવારજનો છે કે જેમને આવેશમાં આવી અને આજે કબ્રસ્તાન આવેલું છે કે તેમની અંદર એક ઓરડી છે કે જ્યાં આગચંપી કરી હતી. ત્યારે જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, આ સૂત્ર BHAVNAGAR માટે પણ લાગુ થાય છે, કારણ કે અસામાજિક તત્વોને હવે બાનમાં લેવા પોલીસ પણ મેદાનમાં આવી છે અને આવારા તત્વોને કાનૂનનો સબક શીખવાડવા માટે પોલીસ દ્વારા હવે રિકન્સ્ટ્રક્શન શરૂ કરવામાં આવ્યું છે. Parth Majethia, ABP Asmita, Bhavnagar.